ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર ત્રિપલ વાહન અકસ્માતમાં બેના મોત થયા હતા.
બોલેરો પિકઅપ ગાડીનું પાછળનું ટાયર ફાટતા ડ્રાઈવરે પોતાની ગાડી રોડની સાઈડ ઉપર ન મૂકતા બીજા ટ્રેક પર મૂક ખોટી રીતે ઊભી રાખી હોય, જે કોઈ પણ જાતનું રિફ્લેક્ટર કે ગાડીના પાર્કિંગ સિગ્નલ ચાલુ રાખ્યા વિના જ આવતા જતા વાહનોને અડચણરૂપ થાય તે રીતે બેફિકર બની ટાયર બદલતી વખતે એક અજાણ્યા ટ્રકનો ચાલક પૂર ઝડપે આવતા બોલેરો ગાડીના પાછળના ભાગે અથાડી ગયો હતો, જેના કારણે ડ્રાઈવરને શરીરના ભાગે ગંભીર ઇજાઓ થતાં બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરનું સારવાર દરમિયાન મોત થયું હતું. જ્યારે પાછળ આવતી મારુતિ એસ ગાડી પણ અકસ્માત થયો હતો, જેમાં બોલેરોના પાછળ પર અથડાતા અંદર બેઠેલા બે ઈસમોને ગંભીર ઈજાઓ થતાં ગાડીમાં બેસેલા ગોપાલ ભગવાન સાણીનું તથા આરોપી અજય ધીરુભાઈ ખમાણી બોલેરો ચાલક ડ્રાઈવરનું પણ સારવાર દરમિયાન ભરૂચ હોસ્પિટલમાં મોત થયું હતું. જ્યારે બીજા એક વ્યક્તિને પણ ગંભીર ઈજાઓ થતાં આઈસીયુમાં ભરતી કરવામાં આવ્યા છે. એક જ દિવસમાં ટ્રિપલ વાહન અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત થયા હોવાના અહેવાલો સામે આવી રહ્યા.